નકલી પનીરના વેચાણ અંગે વડોદરાની મહિલાઓમાં રોષનો માહોલ છે. મહિલાઓએ કહ્યું કે નકલી પનીર કેન્સર જેવી બીમારીઓને નોતરે છે. નકલી પનીરનું વેચાણ કરનારાઓ પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અત્યારે મીઠાઈથી લઈને દૂધ, પનીર પણ નકલી આવી રહ્યું છે. તંત્ર દ્વારા માત્ર નમૂના લેવામાં આવે છે, પરંતુ રિપોર્ટ જાહેર કરવામાં નથી આવતા.
ડાકોર ખાતે મળેલી કારોબારી બેઠકમાં મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની અંદર જે પનીર મળી રહ્યું છે તે 92% નકલી હોવાનું સામે એમને ખુલાસો કર્યો હતો. ત્યારે આ એક ગંભીર બાબત છે. ત્યારે આ બાબત ઉપર આપણે વડોદરાના કેટલાક ગૃહિણીઓ છે તેમની સાથે વાત કરીશું. જે રીતના કાલે ખુલાસો કરવામાં આવ્યો ફરસાણ અને મીઠાઈના જે ચેરમેન છે એસોસિએશનના કે ગુજરાતની અંદર જે પનીર મળે છે 92% નકલી વેચાય છે, તો એ ગૃહિણી તરીકે તમારું શું માનવું?
નકલી જે અત્યારે પનીર વેચાઈ રહ્યું છે એ તો 92% નહીં, આમ જોવા જાય ને તો 100એ 100% કોણ તો એ અત્યારે સાચું છે. કેમ કે સાચું જે પનીર જે મેઇન બનતું હોય છે, ઓરિજિનલ હોય છે, એ તો ક્યાંક દેખાતું જ નથી. જેમાં તેમાં તમે જ્યાં જુઓ ત્યાં પનીરની આઇટમો પણ એટલી જ તમારે નકલી પનીરથી જ બનતી બધી આઇટમો જ્યાં ત્યાં બધા ફરસાણવાળા અત્યારે વેચી રહ્યા છે. અને બીજું છે કે એ પનીરથી લોકોને જે સ્વાસ્થ્ય સાથે એમના ચેડા થઈ રહ્યા છે, કેન્સર જેવા રોગો બધાને થઈ રહ્યા છે, તો આ પનીર વેચાય છે કેવી રીતે? અને જ્યારે ત્યારે પણ જો સ્વાસ્થ્યવાળા ચેકિંગ કરવા જાય છે તો ફરસાણવાળાની દુકાનો પર જાય છે તો ખરા, એમને નકલી આઇટમો બી બધી મળે છે, પણ એના રિપોર્ટ આવતા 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 મહિના, 2 મહિના, 4 મહિના થઈ જાય છે. એ 4 મહિનાની ગાળામાં પણ કેટલુંય પનીર કેટલી જાતના વેચાઈ જાય છે. હવે એ પનીર લોકોને ખાઈને એમના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થાય છે તો એનું શું કરવાનું? તો હવે અમે તો ખાલી એટલું જ કહીએ છીએ કે આવા પનીર ના વેચાવા જોઈએ અને આ લોકોને સખ્તમાં સખ્ત સજા કરો. અને જો એના રિપોર્ટ પણ આવી જાય છે તો એ રિપોર્ટ પણ શું આવે છે એ તો પબ્લિકમાં જાહેર થતા નથી. ખાલી બસ આના નમૂના લીધા, આના નમૂના લીધા, એવી રીતે કરીને એ વાતને ત્યાંથી અટકાવી દેવાની છે. પણ એ નમૂનાનો ઓરિજિનલ શું રિપોર્ટ આવે છે એ પણ પ્રજાને જણાવો અને એમને એની ઉપર જે પણ કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ કાયદાકીય સખ્તમાં સખ્ત થવી જોઈએ, જેથી કરીને પબ્લિકના ચેડા સાથે એ લોકો આવી રીતે ના કરે, જેથી કરીને લોકોના કેન્સર બી એનામાંથી જ બહુ થાય છે, તો કેન્સર બી નિવારી શકાય.
બિલકુલથી નકલી પનીરથી કેન્સર જેવા રોગ બી થતા હોય છે, પણ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો નકલીની બોલબાલા છે.
પનીર એ વસ્તુ એવી છે કે નાના છોકરાઓને બી ભાવતું હોય, મોટાથી લઈને નાના સુધી પનીરની કોઈ પણ સબ્જી હોય કે બધી બહાર આઈટમો મળતી હોય, બધાને ભાવતી હોય. એટલે આવી વસ્તુ જે નાના બાળકોથી લઈને મોટા લોકોની પસંદ હોય એવી વસ્તુમાં બિલકુલ છેડા ના થવા જોઈએ. અને ગુજરાતમાં તો એવું થઈ ગયું કે પનીર હોય, દૂધ હોય, છાશ, બધામાં મિલાવટનો જમાનો આવી ગયો છે. આમાં સૌથી મોટામાં મોટું તો આપણી જે સરકાર છે એ જવાબદાર છે, કારણ કે સરકારને પુરાવા મળે છે, જે તે જગ્યાએ રેડ પાડે છે. આપણે જોઈએ છે ફૂડ અધિકારીઓ પણ જતા હોય છે. પણ મારું તો ચોખ્ખું માનવું એવું છે કે આ બધાની મિલીભગત છે, કારણ કે એ લોકોનું એમના હપ્તા ચાલુ થઈ જતા હોય છે, એટલે જે પબ્લિક છે આપણી ગુજરાતની, એને સ્વાસ્થ્ય સાથે છેડા આપણી સરકાર અને અધિકારીઓ જે તે ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હોય બધા ભેગા થઈને આ લોકોને બસ પૈસા કમાવાનું અને ગુજરાતની પબ્લિકની સ્વાસ્થ્ય સાથે છેડા કરવાનું એક અનેક અનેક રસ્તા શોધે છે. કોઈ પણ પ્રકારનું હોય, આ તો પનીરનું છે, બીજો વારંવાર આપણે જોઈએ છે મીઠાઈઓ હોય, દૂધ હોય, એ ડુપ્લિકેટ માર્કેટમાં લાવે છે અને બધાને પૈસા કમાવામાં રસ છે. અને આપણી સરકાર હોય એ પણ જાણતી જ હોય છે આ બધું કઈ જગ્યાએ ને કેવી રીતના કૌભાંડ થતા હોય છે, પણ એ પણ જોઈને ના જોયું હોય એ રીતનું કરતા હોય છે. એટલે મારું તમારા માધ્યમથી સરકારને અને જે તે અધિકારીઓને પણ કહેવું છે કે જે ગુજરાતની પબ્લિક છે એના સ્વાસ્થ્ય સાથે છેડા ના કરે અને જે તે રિપોર્ટ હોય એ બહાર પાડે, જેથી કરીને લોકોને ખબર પડે કે આ કેવી રીતનું કૌભાંડ ચાલી રહ્યું છે.
બિલકુલથી જે રીતના મીઠાઈ અને ફરસાણ એસોસિએશનના પ્રમુખ છે એમને જાતે જ સ્વીકાર્યું છે કે વડોદરા છે, ગુજરાતની અંદર પનીર મળે છે 92% નકલી હોય છે, તો આવા પનીર ખાવાથી સ્વાસ્થ્ય ઉપર કેટલી ગંભીર અસર પડતી?
જે પનીર જેવી વસ્તુ છે, એકદમ બેઝિક વસ્તુ છે, જે નાના છોકરાઓ ખાય છે. મોસ્ટલી નાના છોકરાઓ પનીર જે રીતે પ્રોટીનના માધ્યમથી લેતા હોય છે અને પનીરમાં જ મિલાવટ હોય તો નાના છોકરાઓની સેહત ઉપર જે અસર થતી હોય છે, તમને ખબર હોય છે કે નાના છોકરાઓ જ્યારે ગ્રો કરતા હોય ત્યારે એમને વધારે હેલ્ધી ફૂડ આપવું જોઈએ. અને હવે પનીરમાં જ આવી મિલાવટ થાય છે તો આપણે શું કહેશું કે કઈ રીતેનું શું ખાવું, નહીં ખાવું, એ આપણે ખાતા પહેલાં વિચાર કરવું પડે છે કે કઈ વસ્તુ ના ખાવી જોઈએ. પનીર વેજીટેરિયન લોકો એવું માને છે પનીર અમારા માટે બહુ સારી વસ્તુ છે. હવે એમાં જ મિલાવટ થાય છે તો એ લોકો પણ શું કરશે? તમને સમજી શકો છો. બીજું,
જે રીતના પનીર છે, મરચી પાવડર હોય કે કોઈ બી દૂધની આઈટમ હોય, તમામે તમામ વસ્તુમાં મિલાવટ હોય છે. સરકારે કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ, કેવી આ લોકોને સજા મળવી જોઈએ?
આ લોકોને તો સજા તો શું કહીએ, પણ સરકારે આના ઉપર ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ખાવા પીવાની વસ્તુ એવી છે કે આજકાલનો ટ્રેન્ડ એવો ચાલી રહ્યો છે, બહારનું ખાવાનું પીવાનું લોકો બહુ લઈ રહ્યા છે. આપણને લોકોના હેલ્થ ઉપર ધ્યાન જોવું જોઈએ, જેનાથી લઈને સરકારને દેખવું જોઈએ કે લોકોની હેલ્થ ખરાબ ના થાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે, બસ.
બિલકુલથી, એટલે કે જે રીતના ગુજરાતમાં નકલીની ભરમારા છે અને પનીર જેવી વસ્તુમાં જ્યારે મિલાવટ થતી હોય ત્યારે સૌથી મહત્ત્વની બાબત એ છે કે જ્યારે આ પનીર લોકો પ્રોટીન માટે બાળકોને આપતા હોય છે અને આ જ બાળકો જે ગ્રોથ કરતા હોય તેમના જ પનીરની અંદર મિલાવટ હોય ત્યારે બાળકોના સ્વાસ્થ્ય ઉપર સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન અંકિત ગોમસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.